ગુજરાતના મુન્દ્રામાં રોડની ખરાબ સ્થિતિ હોવા છતાં ટોલ વસૂલાત સામે ટ્રાન્સપોર્ટ સમુદાય દ્વારા વિરોધ પ્રદર્શન. અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના નેજા હેઠળ કચ્છ, ગાંધીધામ, ભુજ, અંજાર અને બાકીના ગુજરાતના વિવિધ ટ્રાન્સપોર્ટર્સ એસોસિએશનોએ મુન્દ્રા ખાતે એક નોંધપાત્ર વિરોધ માર્ચનું આયોજન કર્યું હતું. છેલ્લા ત્રણ મહિનાથી ટોલ રોડની હાલત દયનીય હોવા છતાં ટોલ ફીની સતત વસૂલાત સામે વિરોધ કરવામાં આવ્યો હતો. ઓલ ઇન્ડિયા મોટર ટ્રાન્સપોર્ટ કોંગ્રેસે વિરોધના આહવાનને ટેકો આપ્યો હતો અને રસ્તાઓ પર્યાપ્ત રીતે સમારકામ, પુનર્વસન અને જાળવણી ન થાય ત્યાં સુધી ટોલ વસૂલાત બંધ કરવાની માંગ સાથે ટોલ સત્તાવાળાઓને ઔપચારિક રજૂઆત કરવામાં આવી હતી. એઆઈએમટીસી આ સહિયારા કારણને સંપૂર્ણપણે સમર્થન આપે છે અને તેના તમામ સભ્યોને વિરોધને સમર્થન આપવા અપીલ કરે છે, જેથી કરીને તેમની ચિંતાઓ સત્તાવાળાઓ દ્વારા સંબોધવામાં આવે. અમે તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનો, ટ્રકર્સ અને ટ્રાન્સપોર્ટરોને નો રોડ નો ટોલ ચળવળ સાથે એકતામાં જોડાવા વિનંતી કરીએ છીએ. આ કારણને રાષ્ટ્રીય સ્તરે વધારવું જોઈએ, કારણ કે તે પરિવહન સમુદાયની કાયદેસર માંગનું પ્રતિનિધિત્વ કરે છે. ગુજરાતના મુન્દ્રા ખાતે સ્થાનિક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના સભ્યો દ્વારા આયોજિત વિરોધની કેટલીક તસવીરો અને વિડીયો સાથે જોડાયેલ છે. Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.